નમસ્કાર મિત્રો, આ વાર્તા સાંભળશો તો ખરેખર તમારા બધા લોકોના રૂવાડા ઊભા થઈ જશે. છેલ્લે સુધી જરૂરથી જોજો. દોસ્તો, મારું નામ સંદીપ છે અને હું 31 વર્ષનો છું. હું એક મોટી કંપનીમાં નોકરી કરું છું, જ્યાં મને સારો પગાર મળે છે અને મારે પોતાની ફોર વ્હીલ ગાડી છે અને મિત્રો, શહેરમાં મારો ફ્લેટ છે જ્યાં હું એકલો રહું છું. એક દિવસ કંપનીના કામ માટે મારે ગામડે જવાનું થયું હતું અને ત્યારે લગભગ રાતના 11:30 વાગ્યા હશે. હું મિટિંગમાંથી પાછો ફરતો હતો અને મારા ફ્લેટ તરફ જઈ રહ્યો હતો, ત્યારે રસ્તામાં એક નાનકડું એવું બસ સ્ટોપ આવે છે જે ગામડાના વિસ્તારમાં છે અને લગભગ સાંજના 7 વાગ્યા પછી ત્યાં કોઈ દેખાતું જ નથી. અને જ્યારે હું ત્યાંથી પસાર થઈ રહ્યો હતો ત્યારે મેં એવું જોયું મિત્રો, એ તમે સાંભળશો તો ખરેખર તમારા બધા લોકોના હોશ ઉડી જશે. ત્યારે એક મહિલા તેની 6-7 મહિનાની નાનકડી બાળકીને છાતી સાથે ચાંપીને એ બસ સ્ટોપની નાની એવી બેન્ચ ઉપર બેસીને રડી રહી હતી. અને મિત્રો, ચારે બાજુ અંધારું હતું અને મને પણ થોડોક ડર લાગી રહ્યો હતો, એટલે પહેલાં તો હું ગાડી લઈને આગળ નીકળી ગયો હતો. અને મિત્રો, ત્યાર પછી મારા મનમાં દયા જાગી હતી, આ એકલી અહીંયા શું કરતી હશે? એટલે હું પાછો ફર્યો, ગાડીમાંથી ઉતરીને તેની પાસે ગયો હતો. તે સતત રડી રહી હતી એટલે મેં પૂછ્યું, ક્યાં જવું છે? રાત ઘણી થઈ ગઈ છે. પણ તે કંઈ બોલી નહીં, બસ પોતાની બાળકીને વધુ ચુસ્તપણે ભેટી લીધી હતી. કદાચ એ બાળકીને ઠંડી લાગી રહી હતી. એટલે મેં ફરીવાર પૂછ્યું તો તે રડતા રડતા બોલી હતી કે હવે બધા રસ્તા બંધ થઈ ગયા છે. મિત્રો, ત્યારે તેની વાત મને સમજાઈ ન હતી, એટલે મેં કહ્યું, જરા સ્પષ્ટ રીતે કહો, રાત ઘણી થઈ ગઈ છે અને તું અહીંયા એકલી બાળકી સાથે છે અને અહીંયા તને ડર નથી લાગતો? ત્યારે તે ધીમે ધીમે બોલવા લાગી, મારું નામ માધવી છે અને હું એક વિધવા છું. મારા સાસુ સસરાએ મને ઘરમાંથી કાઢી મૂકી છે અને તેમણે આજે મને ખૂબ જ મારી અને તેને મારી 6 મહિનાની બાળકીને પણ નથી રાખવી એવું બોલી રહ્યા છે. અને 2 વર્ષ પહેલાં મારા લગ્ન થયા હતા, પણ મારા પતિને કંઈક બીમાર થઈ ગયા હતા એટલે એ ગુજરી ગયા અને મારા સાસુ સસરાને લાગે છે કે તેમના મૃત્યુનું કારણ હું છું. ત્યારથી તેઓ મારું શોષણ કરતા હતા અને મને ખાવા પીવાનું આપતા હતા. મારું એક દિયર છે અને તેમને લાગે છે કે હું તેમની સંપત્તિ ઉપર દાવો કરીશ, એટલે કે સંપત્તિ માગીશ. જો કે મને એની એક પણ ઈચ્છા નથી, પણ એને વિશ્વાસ નથી આવતો અને એમને ડર છે કે હું ભવિષ્યમાં સંપત્તિ માગીશ, એટલે એમણે મને ઘરમાંથી કાઢી મૂકી છે અને મને જાનથી મારી નાખવાની પણ ધમકીઓ આપતા હતા, ખાલી સંપત્તિ હાટું અને આપી. અને પછી મિત્રો, આ હું પાછી ઘરે ગઈ તો મારી બાળકીને મારી નાખશે એવી પણ ધમકી આપે છે. હું ઘરે પાછી નથી જવા માંગતી. આ સાંભળીને મારું દિલ પણ દુઃખી થઈ ગયું હતું. મેં પૂછ્યું, હવે તું ક્યાં જઈશ? ત્યારે તે કાંઈ બોલી ન હતી. મેં કહ્યું, મારી ગાડીમાં બેસ, પણ તે તૈયાર ન હતી અને આખરે મેં તેનો હાથ પકડીને ઊભી કરી હતી અને ગાડીમાં બેસાડીને મારા ફ્લેટ ઉપર લઈ આવ્યો હતો. અને તેનું રડવાનું ધીમે ધીમે શાંત થઈ રહ્યું હતું અને ઘરે પહોંચતા પહોંચતા લગભગ 1:15 વાગી ગયો હતા અને તેમની બાળકી તેની ગોદમાં પણ સૂઈ ગઈ હતી. અડધી રાત થઈ ગઈ હતી એટલે ઘરે આવીને મેં તેને પાણી આપ્યું હતું. ત્યારે મેં જોયું હતું તે ખૂબ જ સુંદર હતી અને અંધારામાં હું તેને બરાબર જોઈ શક્યો ન હતો. અને મેં તેને ફ્લેટનો એક રૂમ બતાવ્યો હતો અને ઓઢવા માટે ધાબળો પણ આપ્યો હતો, કારણ કે મિત્રો ઠંડી હતી. તેણે આભાર માન્યો અને કહ્યું હતું, હું કાલે સવારે ચાલી જઈશ. મેં સ્મિત કરીને કહ્યું હતું, તેની તરફ જોયું તો તેણે પણ આવું સ્મિત આપ્યું હતું અને પછી હું મારા રૂમમાં સૂવા ચાલ્યો ગયો હતો. પણ આખી રાત મને ઊંઘ ન આવી અને હું વારંવાર તેના વિશે વિચારતો રહ્યો હતો કે આટલી સુંદર અને નિર્દોષ છોકરી પર આવી મુશ્કેલી ઘડી કેમ આવી હશે અને આવા તો એને શું કામ કર્યા હશે, તેની નાનકડી બાળકીનું ભવિષ્યનું શું થશે? મને ખબર ન પડી કે ક્યારે મને ઊંઘ આવી ગઈ અને સવારે ઉઠીને જ્યારે હું તેના રૂમમાં ગયો હતો તો તે પોતાની બાળકીને ગોદમાં લઈને દૂધ પીવડાવી રહી હતી અને થોડીવાર પછી તે બોલી હતી, સાહેબ, હું તમારી ખૂબ જ આભારી છું અને તમે મને સહારો આપ્યો, અહીંયા રહેવા આપ્યું, હવે હું જાઉં છું. એટલે મેં તેને પૂછ્યું, હવે તું ક્યાં જઈશ? તો તે બોલી હતી, જોઈ લે, રસ્તામાં કોઈ જગ્યા મળે અને કોઈ કામ મળે તો હું ગોતી લઈશ. અને મિત્રો, ત્યારે આ બધી વાત સાંભળીને મને પણ ખૂબ જ દુઃખ થયું હતું. એટલે મેં તેને કહ્યું હતું, તું થોડા દિવસ માટે અહીંયા મારી પાસે રહી જા અને હું તારા માટે કોઈ કામ ગોતી લઈશ. પછી મેં પૂછ્યું હતું, તું કયું કામ કરી શકા છો? તો મિત્રો એ બોલી હતી, હું કંઈ પણ કામ કરી લઈશ અને કોઈના ઘરે ખાવા બનાવવાનું અને કપડાં ધોવાનું, વાસણ સાફ કરવાનું કે પછી કોઈ ઓફિસમાં કોઈ કામ હોય એ બધું જ કામ હું કરી લઈશ અને એ પણ હું કામ કરી લઈશ. ત્યારે મારા મનમાં વિચાર આવ્યો હતો કે જો હું તેને મારા ઘરે જ ખાવાનું બનાવવાનું અને કપડાં ધોવા અને વાસણ સાફ કરવાનું કામ આપું તો જેથી કરીને મને પણ સારું લાગે અને મારું કામ પણ હળવું થઈ જાય, તો મારું ખાવા પીવાનું પણ નિયમિત થઈ જશે અને તેને પણ રોજગાર મળી જશે. મેં તેને કહ્યું, માધવી, તું બહાર કામ શોધવાને બદલે મારા ઘરે જ ખાવાનું બનાવવાનું અને કપડાં ધોવાના અને વાસણ સાફ કરવાના આ બધા જ કામ કરી લે, મારું પણ કામ સરળ થઈ જશે અને તને પણ રોજગાર મળી જશે, તો તને ઠીક લાગે તો કહે. અને ત્યારે તેણે વિચાર્યું હતું, થોડીવાર વિચાર કર્યા હતા અને પછી હા પાડી હતી. એટલે મેં પૂછ્યું, તને કેટલો પગાર આપું? તો ત્યારે તે બોલી હતી, તમારી ઈચ્છા, મને વધુ અપેક્ષા નથી. હવે મારા જીવનનું એક જ સપનું છે કે હું મારી બાળકીને મોટી કરું અને તેને ભણાવી ગણાવી અને કોઈ સારા એવા ઘરમાં તેના લગ્ન કરું અને મને પગાર ન મળે તો પણ ચાલશે, પણ તમે મારી બાળકીના ભણતરમાં મદદ કરજો, જો મારા માટે એ જ ઘણું છે. હું આખી જિંદગી તમારા માટે મહેનત કરીશ અને તમે જે કહો એ હું કામ કરી આપીશ. તેની વાત સાંભળીને મારી આંખો ભરાઈ આવી હતી. અને મિત્રો, સાચે જ મા તે મા છે યાર, જે પોતાનું દર્દ ભૂલીને ફક્ત પોતાના બાળકના ભવિષ્યની ચિંતા કરતી હોય છે. અને મિત્રો, પોતાના મા બાપની કદર કરી લેજો જ્યાં સુધી એ જીવે છે ત્યાં સુધી. તેનું મન મને જોઈને હું તેના પ્રેમમાં પડી ગયો હતો. મેં કહ્યું, ઠીક છે, હું તારી બાળકીનો બધો ખર્ચો ઉઠાવી લઈશ અને તને પણ સારો પગાર આપીશ. આ સાંભળીને તેની આંખો પણ આંસુથી ભરાઈ ગઈ હતી અને તે રડવા લાગી હતી. હું તેની પાસે ગયો હતો અને કહ્યું હતું, આમ રડીશ નહીં. મેં તેના હાથમાંથી બાળકી લીધી હતી અને મારી છાતી સાથે આપી હતી. તે મને જોતી હતી અને કહ્યું હતું, બાળકીને હું થોડી વાર સંભાળું છું, તું તારા માટે ચા અને ખાવાનું બનાવ. ત્યારે તે સ્મિત આપીને કિચનમાં ચાલી ગઈ હતી અને ચા બનાવીને મને આપી હતી. અને મિત્રો, પછી ખાવાનું પણ બનાવવા લાગી હતી. ઘરમાં થોડુંક રાશન તો હતું જ, કારણ કે મારા માતા પિતા ક્યારેક ક્યારેક આવતા હતા અને અમે ખાવાનું બનાવીને ખાતા હતા, એટલા માટે રાશન હોય છે ઘરમાં, પણ તેની પાસે તો કપડાં પણ ન હતા. તે તો જે સાડીમાં ઘરેથી નીકળી હતી એ જ ઓઢેલી હતી. અને થોડીવાર પછી ખાવાનું પણ તૈયાર થઈ ગયું હતું અને પછી અમે સાથે બેસીને ખાવાનું જમવાનું પણ ખૂબ જ સ્વાદિષ્ટ હતું મિત્રો. અને મિત્રો, એના હાથમાં અજોડ સ્વાદ હતો, એવો સ્વાદ કે મિત્રો વાત જ ના કરો યાર. મને તેનું બનાવેલું જમવાનું ખૂબ જ ગમ્યું હતું અને અમે બંને સાથે બેસીને ખાતા હતા. મેં કહ્યું, તું ખૂબ જ એવું સારું એવું ખાવાનું બનાવે છે, તારા હાથનો સ્વાદ અદ્ભુત છે અને તારા હાથમાં જાદુ છે, જાદુ. મારી વાત સાંભળીને તે શરમાઈ ગઈ હતી. મેં કહ્યું, તું બિલકુલ ચિંતા ન કર, બધું હું જોઈ લઈશ. પછી હું ઓફિસે ગયો અને સાંજે જલ્દી પાછો ઘરે આવ્યો હતો અને ઘરની ઘંટડી વગાડી હતી તો તેણે દરવાજો ખોલ્યો હતો. તે દરવાજે ઊભી હતી અને તેણે દરવાજો ખોલ્યો અને મને જોઈને સ્મિત આપ્યો હતો. અને ત્યાર પછી હું અંદર આવ્યો હતો. મારા હાથમાં બે થેલીઓ હતી જે મેં માધવીને આપી હતી અને એક થેલીમાં શાકભાજી હતી અને બીજી થેલીમાં હું તેના માટે 4 સાડીઓ લાવ્યો હતો અને બાળકી માટે થોડા કપડાં લાવ્યો હતો. અને મિત્રો, જ્યારે તેણે કપડાં જોયા હતા તો તેની આંખો ભરાઈ આવી હતી અને તે ખરેખર યાર ખુશીથી રડવા લાગી હતી. મેં તેને નજીક ખેંચીને ગળે લગાવી લીધી હતી અને તેના માથા ઉપર હાથ ફેરવીને ધીરજ બંધાવી હતી અને થોડીવાર પછી તે શાંત થઈ ગઈ હતી અને અંદર ચાલી ગઈ. તેણે મારા માટે ચા બનાવી અને પછી હું જે સામાન લાવ્યો હતો તે લઈને પોતાના રૂમમાં ચાલી ગઈ હતી. થોડીવાર પછી તે નવી સાડી પહેરીને બહાર આવી હતી અને મિત્રો, ખરેખર ત્યારે તે ખૂબ જ સુંદર લાગી રહી હતી એ સાડીમાં, એવી સુંદર કે વાત જ ના કરો યાર. અને મિત્રો, હું ચા પીતા પીતા બસ તેને જ જોતો રહ્યો હતો અને એને જોતો રહ્યો, એક જ નજરે જોઈ રહ્યો હતો. તે પણ મને જોઈ રહી હતી. આજે પહેલીવાર અમે બંને એકાબીજાની આંખોમાં આંખો નાખીને જોઈ રહ્યા હતા. તે મને જોઈને સ્મિત આપી રહી હતી અને શરમાઈ ગઈ. પછી તે કિચનમાં ચાલી ગઈ અને ખાવાનું બનાવવા લાગી હતી. તેણે આજે પણ ખૂબ જ સારું એવું ખાવાનું બનાવ્યું હતું અને હવે તો મારું પણ તેના ઉપર દિલ આવવા લાગ્યું હતું. જ્યારે તે ઘરકામ કરતી હતી ત્યારે હું ચોરી ચૂપીથી તેને જોઈ રહ્યો હતો અને તેને અહીં આવ્યા લગભગ 2.5 મહિના થઈ ગયા હતા અને હવે અમારી વચ્ચે સારો એવો સંબંધ બની ગયો હતો. અને મિત્રો, અમે એકબીજાનું ધ્યાન પણ રાખતા હતા અને એકબીજાનો સહારો બની ગયા હતા. પણ એક દિવસ હું બીમાર પડી ગયો હતો અને મને ખૂબ જ તાવ આવી ગયો હતો. તે દિવસે મને કંઈ સમજાતું ન હતું. માધવીએ મને થોડીક દવાઓ પણ આપી હતી અને મિત્રો, આખી રાત એ મારી બાજુમાં જ બેઠી હતી અને મારા માટે ખારા પાણીની પટ્ટીઓ બદલતી રહી હતી. તે મારા ઓશિકા પાસે બેસીને આખી રાત મારી સંભાળ લેતી રહી હતી. અને સવારે જ્યારે હું ઊંઘમાંથી જાગ્યો હતો અને તો મેં જોયું કે માધવી ઓશિકા પાસે દિવાલના ટેકે બેસીને સૂઈ ગઈ હતી, એટલે એને નીંદર આવી ગઈ હતી અને તેની ગોદમાં તેનું બાળક પણ સૂઈ રહ્યું હતું. અને મિત્રો, ત્યારે આ દ્રશ્ય જોઈને મારું દિલ ખરેખર ભરાઈ આવ્યું હતું. મારા મનમાં એક સવાલ ઊભો થયો હતો કે આ માધવી કોણ છે જે મારા માટે આટલી ચિંતા કરે છે અને મારા માટે પ્રેમ પણ આટલો બધો લૂંટાવે છે, મારા માટે સ્વાદિષ્ટ ખાવાનું પણ બનાવે છે. ખરેખર એના હાથમાં જાદુ છે અને મને પ્રેમથી ખવડાવે છે. સાચું કહું તો હું તેને દિલથી પ્રેમ કરવા લાગ્યો હતો અને ચોરી ચૂપીથી હું તેને જોઈ રહ્યો હતો. જ્યારે હું સંપૂર્ણ રીતે સારો થઈ ગયો હતો તો એક સાંજે અમે બંને હોલમાં બેઠા હતા અને મિત્રો, એમનું બાળક સૂઈ ગયું હતું. અમે બંને ટીવી પર એક હિન્દી રોમેન્ટિક ફિલ્મ ચાલતી હતી એ ફિલ્મ જોતા હતા. અમે બંને ચોરી ચૂપીથી એકાબીજાને જોવા લાગ્યા હતા અને તે રોમેન્ટિક માહોલ અમારી વચ્ચે એક અજીબ જ આકર્ષણ પેદા થઈ ગયું હતું. અને તે દિવસે માધવી મને ખૂબ જ સુંદર લાગતી હતી અને હું ધીમે ધીમે તેની પાસે ગયો હતો. તે પણ મને જોતી હતી અને મેં તેનો હાથ પકડીને કહ્યું હતું, માધવી, મારે તને કંઈ કહેવું છે, શું હું કહી શકું? તેને હા પાડી. તે બસ મારી આંખમાં જોતી રહી હતી. મેં તેની આંખમાં આંખો નાખીને કહ્યું હતું, માધવી, જ્યારથી તું અહીંયા આવી છે ત્યારથી મારું જીવન અને મારી જિંદગી બધું બદલાઈ ગયું છે. તે મને આટલું બધું સુખ અને અપનાવો આપ્યો છે કે હું સાચે જ તારાથી પ્રેમ કરવા લાગ્યો છું. અને તું માત્ર સુંદર નથી પણ તારો સ્વભાવ ખૂબ જ સારો છે અને તું મારી ખૂબ જ કાળજી પણ લે છે. અને મિત્રો, ત્યારે આ સાંભળીને તેની આંખો આંસુઓથી ભરાઈ ગઈ હતી. અને ત્યાર પછી મેં આગળ કહ્યું હતું, માધવી, શું તું મારી સાથે લગ્ન કરીશ? હું તને અને તારી બાળકીને દિલથી સ્વીકારવા માટે તૈયાર છું અને તારી બાળકીને હું મારી બાળકીની જેમ જ રાખીશ. મારા આ શબ્દો સાંભળતા તેની આંખોમાંથી આંસુઓની ધારા વહેવા લાગી હતી. અને મિત્રો, મારી પાસે આવી અને મારી છાતી પર માથું મૂકીને રડવા લાગી હતી. થોડા દિવસોમાં અમે બંને કોર્ટ મેરેજમાં પણ લગ્ન કરી લીધા હતા, એટલે કોર્ટ મેરેજ કરી લીધા. અમે બંને ખુશીથી અમારું જીવન વિતાવીએ છીએ અને મને પણ એક સારી એવી પત્નીની શોધ હતી અને માધવીને પણ સારા સહારાની જરૂર હતી. દોસ્તો, તમને શું લાગે છે, મેં માધવી સાથે લગ્ન કરીને સાચું કર્યું કે ખોટું? કમેન્ટમાં જરૂરથી લખજો. અને જો આવી વાર્તા તમારી સાથે બને, આવી ઘટના, તો તમે શું કરો એ પણ કોમેન્ટમાં લખતા જજો યાર. અને મિત્રો, ક્યારેક નસીબમાં મનુષ્યને એવા વળાંક પર લઈ જાય છે જ્યાં એક અજાણ્યો વ્યક્તિનો પ્રેમ તમારી અસલી દુનિયા બની જાય છે. માધવીનું દુઃખ અને તેનું માતૃત્વ અને તેનો નિસ્વાર્થ પ્રેમ જોઈને હું એ શીખ્યો હતો કે અપનાવો, સહારો અને પ્રેમ માટે લોહીના સંબંધ જરૂરી નથી હોતા. સાચો પ્રેમ તે જ છે મિત્રો, જે મુસીબતની ઘડીમાં સાથ આપે, એટલે ક્યારેય પણ આપણો સાથ ન છોડે એ. એટલે મિત્રો, કોઈને ક્યારેય પણ નકામું ન સમજો. શક્ય છે કે તે જ વ્યક્તિ તમારા જીવનનો સૌથી મહત્વનો હિસ્સો બની જાય તો તમને ખબર પણ ના હોય. અને તમને આ વાર્તા ગમી હોય તો આ વિડીયોને લાઇક કરી દેજો અને તમારા દોસ્ત સાથે શેર કરી દેજો. અને મિત્રો, અમારી ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, કારણ કે વિડીયો બનાવવામાં મહેનત લાગતી હોય છે. મિત્રો, જતાં જતાં આપણને વાત જણાવી દઉં કે વિડીયોની અંદર આવેલા નામ, પાત્ર અને ઘટના બધું ફક્ત કાલ્પનિક છે અને તેનો કોઈ પણ જાતિ કે ધર્મ સાથે સંબંધ હોતા નથી. આ વાર્તા ફક્ત મનોરંજન માટે બનાવવામાં આવે છે અને કાલ્પનિક હોય છે. આ વાર્તા શૈક્ષણિક હેતુથી બનાવવામાં આવેલી હોય છે. તો મિત્રો, વિડીયો પૂરો જોવા બદલ તમારા બધાનો ધન્યવાદ અને જતાં જતાં લાઇક, શેર અને કમેન્ટ જરૂરથી કરતા જજો. આવતીકાલે ફરી મળીશું આના કરતાં પણ સારી સ્ટોરીમાં. આ મિત્રો કાલ્પનિક વાર્તા છે, ઓકે, તો દિલ ઉપર ના લેતા. ધન્યવાદ મિત્રો.